જય સ્વામીનારાયણ.
જય સ્વામીનારાયણ. મમ્મી, કયું કીર્તન ગાવાના છો આજે?
આજે કાનાનું ગીત ગાવાનું છે આપણે.
વાહ વાહ, સરસ. બધાને સંભળાઈ દઈ.
હા હા. મોર જાજે ગોકુળ ગામ, મોર જાજે મથુરા ધામ, આટલો સંદેશો મારા કાનાને હો રાજ. કાના તારા સોનાવર્ણા પગ, કાના તારા રૂપાવર્ણા નખ, કંકુવર્ણી આંખે કાના તને ઓળખ્યો રાજ. કાના તારા વાકડિયા છે કેશ, કાના તારા નમણા છે નેણ, અણિયાળી આંખે કાના તને ઓળખ્યો રાજ. મોર જાજે ગોકુળ ગામ, મોર જાજે મથુરા ગામ, આટલો સંદેશો મારા કાનાને હો રાજ. કાના તારા વાકડિયા છે કેશ, કાના તારા નમણા છે નેણ, અણિયાળી આંખે કાના તને ઓળખ્યો રાજ. અણિયાળી આંખે કાના તને ઓળખ્યો રાજ. કાના તું તો જાતો મધુવન, કાના તે તો ચોરે ગવરે ગાય, કાળીને કામળીએ કાના તને ઓળખ્યો રાજ. કાળીને કામળીએ કાના તને ઓળખ્યો રાજ. કાના તું તો જતો જમુના ઘાટ, કાના તારી ગોપીઓ જુવે વાટ, રસની રમઝટે કાના તને ઓળખ્યો રાજ. રસની રમઝટે કાના તને ઓળખ્યો રાજ.
કાના તારા નંદ બાબા છે તાત, કાના તારા જશોદા છે માત. અંતરની ઓળખાણે કાના તને ઓળખ્યો રાજ. અંતરની ઓળખાણે કાના તને ઓળખ્યો રાજ. કાના તારું ગોકુળિયો છે ગામ, કાના તારો મથુરામાં વાસ. દ્વારિકાની વાટે કાના તને ઓળખ્યો રાજ. દ્વારિકાની વાટે કાના તને ઓળખ્યો રાજ. કાના તારે ગોવાળિયોનો સાથ, કાના તારા ભક્તો જુએ વાટ. દર્શન કરતા રે કાના તને ઓળખ્યો રાજ. દર્શન કરતા રે કાના તને ઓળખ્યો રાજ. કાના તું તો ભક્તોનો છે નાથ, કાના મારો પકડી લેજો હાથ. વાલાના દર્શને વ્યાકુળ હું થઈશ રાજ. વાલાના દર્શને વ્યાકુળ હું થઈ છું રાજ. મોરા જાજે ગોકુળ ગામ, મોર જાજે મથુરા ગામ. આટલો સંદેશો કાનાને દેજો રાજ. આટલો સંદેશો મારા કાનાને હો રાજ. જય સ્વામીનારાયણ.
જય સ્વામીનારાયણ. મસ્ત ગાયો હો કૃષ્ણ ભગવાનનું.
હા, સરસ છે કીર્તન.
હમ. હે મમ્મી, દસમો વીસમો ભાગ કાઢવો જ પડે અને કાઢી તો શું મહિમા?
હા, એટલે ભગવાને શિક્ષાપત્રીમાં લખ્યું છે કે મારા આશ્રિતો એ દસમો વીસમો ભાગ કાઢે.
હમ હમ. હા હા.
વ્યવહારે દુર્બળ હોય એ વીસમો ભાગ કાઢે અને જે સધર હોય વ્યવહારે એ દસમો ભાગ કાઢે.
હમ હમ.
એટલે દસમો વીસમો ભાગ તો ભગવાનનો કાઢવો જ પડે, કે આપણે ભગવાનનો ભાગ કાઢીને એટલે આપણને ભગવાન આપણી રક્ષા કરે કે દવાખાનું આપણે આવવાનું હોય તો ન આવે, અને જો ન ભાગ કાઢી તો ગમે એ બાને આપણા પૈસા એ બાને વયા જાય, બરાબર.
હમ. હમ. હમ હમ.
એટલે દસમો વીસમો ભાગ તો કાઢવો જ પડે.
હમ.
અને એક વાત છે કે એકવાર ગઢપુર સંઘ જતો હતો ને, એટલે એક કોઈ ખેડૂત હતા, એણે કે આ બધા સંઘ ક્યાં જાય છે?
હમ હમ.
કે ગઢપુર જાય છે ભગવાનના દર્શન કરવા એમ.
હમ.
એટલે એ ખેડૂત કઈ ભગત નહોતા, એટલે એ કે મારા દસ રૂપિયા લેતા જાવ ને કે ભગવાનને ધરજો એમ.
હમ હમ
એટલે દસ રૂપિયા એને દીધા.
હમ
પછી ત્યાં એ હરિભક્તો ગયા, એને ધર્યા ભગવાનને.
હમ
પછી ઘણા વર્ષો વયા ગયા, એ ભાઈ હતા ને એ બહુ બીમાર પડ્યા.
હમ
એને એવો રોગ શરીરમાં થયો કે પીડા જ ન એને મટે એમ. દવાખાના કેટલા ગયા તો એને પીડા મટે જ નહીં, રોગ મટે જ નહીં, એટલી પીડા થાય શરીરમાં એમ.
હમ હમ હમ
પછી એકવાર એ ભાઈ કંટાળી ગયા ને એટલે કોઈ પાસે ગાડું જોડાયું અને એ કહે કે મને દરિયા કાંઠે મૂકી જાવ, મારે આત્મહત્યા કરીને મરી જવું છે એમ, દરિયામાં પડીને.
હમ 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 ઓહો.
એટલે ગાડું જોડીને ગયા ભાઈ, બીજા પાસે ગાડું કરાવીને ગયા.
હમ
પછી ત્યાં દરિયા કાંઠે ઊભા, એટલે એને પછી એમ દરિયામાં પડી જાવ તેમ આત્મહત્યા કરવી હતી.
હમ
એટલે સ્વામિનારાયણ ભગવાન બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યા.
હમ હમ
પછી કહે કે શું છે? એ કે મારે મારા શરીરમાં એટલી પીડા થાય છે મારાથી સહન નથી થતી એમ, મારે આત્મહત્યા કરી નાખવી છે.
હમ હમ
એટલે એ કે મરાય થોડું એમ, આ દેહ કરીને ભગવાનનું ભજન કરાય એમ. પછી બ્રાહ્મણના રૂપમાં મહારાજ હતા ને એણે દસ દસ હજારની દસ કોથળી એને આપી.
હમ
એ કે આ લ્યો આ પૈસા અને તમે ઘરે જાઓ અને તમને આ રોગ બધો મટી જાય એમ, અને ભગવાનનું ભજન કરજો, અંતકાળે તમને ભગવાન તેડવા આવશે.
હમ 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 હમ
એ કે આ એટલા બધા પૈસા મને કેમ? એ કે એમ મેં તો કોઈ દી ક્યાંય પુણ્યદાન કર્યું નથી એમ.
હમ
એટલે કે તમે એકવાર ગઢપુર સંઘ આવતો હતો ને એને હારે તમે દસ રૂપિયા અમારા માટે મોકલાયા હતા, એટલે એના દસ રૂપિયાના દસ ગણા કરીને અમે દસ દસ હજારની દસ કોથળી ભગવાન એને આપી.
ઓહો. હમ હમ શું વાત છે.
એટલે એટલો મહિમા છે એમ કે આપણે ભગવાનનો ભાગ કાઢીને તો ભગવાન આપણને દસ ગણું કરીને આપે એમ.
હમ હા, એ તો છે, સો ટકા સાચી વાત છે.
હા, ભગવાન કોઈનું રાખે નહીં, વ્યાજ હતું આપણને આપી દે.
હમ હા, એ બી છે.
એવો ભગવાન આ દસમા વીસમા ભાગનો એવો મહિમા છે. જય સ્વામીનારાયણ.
હમ સરસ લ્યો. જય સ્વામિનારાયણ.